કાલ રવિવાર સવારે તમારા બ્લોગમાં 9:30 ન થાય તો તમારો બ્લોગ મારો. આ આપણે એક્સ્ટ્રા કામ કે આપણને કે નહીં સાહેબ, તો આપણે મેં કીધું અંદરથી એમ થવું જોઈએ કે ભાઈ કરી નાખ. પહેલાંની જિંદગી કંઈક થોડીક રસોઈ કરતા ત્યારે જિંદગી કંઈક અલગ હતી અમારી, અને હવે કંઈક અલગ છે. અલગ એટલે કે એવું નથી કે હું આની માથે નિર્ભર રહીશ, આના માથે જો પૈસા કમાઈશ, એવું નથી મિત્રો. મારે પોતાની લાઈફમાં ઇમ્પ્રુવમેન્ટ લાવવું છે, એટલે એવું નથી કે હું બીજાની life. Hello guys, welcome back to my YouTube channel Mr JK લાઈફસ્ટાઈલમાં. તો ગુડ મોર્નિંગ બધાને. તો બધા કેમ છો? બધા ચા પાણી પી લીધા છે, 9 વાગી ગયા. તો આજે મારે થોડાક મોડા થયા છે. તો મેં આજથી એક CHALLNGE લીધો છે 50 વિડીયોનો, 50 લુક બનાવીશ ડેઈલી ટુ ડેઈલી. તો મિત્રો કંઈક ને કંઈક આપણે એમાં નવું ઉમેરશું અને બધી આપણે નવી રીતના ચાલુ કરવાના છે. તો મિત્રો વ્લોગમાં બન્યા રહેજો. પહેલાંની જેમ આપણે રસોઈમાં હવે બહુ નથી બનાવતા વિડીયો, પછી હું લાઈને એક વિડીયો આ ચાલુ કરવો જ બનાવી જ નાખું. તો ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે, ચા બા પી અને પછી આપણે જઈ દવાખાને. મસ્ત જો મારા બાએ ચા બનાવ્યો હોય મસ્તીનો, તમે જોઈ શકો છો. આ ચા અને આ બા, અને આ બા દેખાવ છો બા? હા, જોયા બાને? તો આ રીતના આમ છે. તો હવેથી આપણે ડેઈલી બ્લોગ બની જશે. આજ શનિવાર, કાલ રવિવાર સવારે તમારા બ્લોગમાં 9:30 ન થાય તો તમારો બ્લોગ મારો આવી જશે જ. ઓકે, તો હવે કંઈક આપણે નવા અંદાજમાં તમને મળી અને કંઈક હવે નવું નવું કંઈક કરવાનો વિચાર છે મિત્રો. તો હેલો મિત્રો, જો અત્યારે આપણે દવાખાને આવી ગયા છીએ. દવાખાનું ટાઈમ ટુ ટાઈમ ખોલી નાખીએ છીએ. હવે આપણે એક બીજું કામ શું હોય છે, જોકે આપણા કામમાં આવતું નથી, પણ આપણે ભાઈ દવાખાનું ધ્યાન રાખીએ એટલે 2 મિનિટ મારો ફોન આવે છે. આ રીતે મિત્રો ફોન આવે તો નામ લખવાનું હોય, ઇન્જેક્શન બાટલા ચડાવવાના હોય, એટલે હાલ્યા રાખે. તો મિત્રો પહેલાં આપણે આવી એટલે હે ને દવાખાનું ખોલી અને દવાખાનું ખોલીને આપણે બીજું પહેલું કામ જોકે આપણે ફરજ
કાપી છે. ધૂળ બોલ નાના મોટી વહી જાય. આ ફરક છે ભાઈ. આ રીતે બધું ચોખ્ખું કરી રોજ આવીએ. મને સફાઈ વાળા આવે છે, પણ તે કચરા પોતા કરી બાથરૂમ સાફ કરી જાય. થોડું થોડું મેં હોય ને ત્યાં આટલું સ્પેશિયલ આપણે કરી નાખી.
તો મિત્રો આ રીતના આપણે કામ કરતા હોય સવારે. આ આપણે એક્સ્ટ્રા કામ કે પણ આપણને કે નહીં સાહેબ, તો આપણે મેં કીધું અંદરથી એમ થવું જોઈએ કે ભાઈ કરી નાખવું જોઈએ, ખોટું ખરાબ લાગે એવું આપણું ઘર જ છે એમ સમજીને હોય કામ કરો, એવું કંઈ નહીં. મારે સાહેબ એ ઘર જેવા હે અને સાચું એ રીતના.
એ રીતના. તો મિત્રો, તમને ખબર હોય તો મેં વચ્ચે એકવાર ચેનલ લીધી હતી, CHALLNGE લીધી હતી 1થી 100 વિડીયાની. ભરામ એક વિડીયો માંડ ઉતર્યો, 1થી 2 માંડ, પછી મુકાઈ ગયો. આ મેં તમને જે તકલીફ કીધી ને એ રીતના કે મારે આ બેકગ્રાઉન્ડમાં વોઇસ નહીં આવતું ને એટલે તો પછી મૂકી દીધું. તો પાછું એમ થયું કે ના ભાઈ, આ ચાલુ કરવા જેવું હે, આ મુકાય નહીં, એટલે આપણે પાછું વળી ફરીથી ચાલુ કર્યું છે. તો ચેનલ પર બન્યા રહેજો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારા બ્લોગમાં વ્યૂ ન આવે તો કાંઈ નહીં મિત્રો, મને એવું કંઈ છે નહીં જાજો મોહ, પણ એમ કે એક મને અંદર CHALLNGE છે કે હું આમાં કંઈક નવું કરીશ એટલે હું વિડીયો બનાવું છું. અને ભગવાન કરે આપણે કરવું જ છે નવું, તો તમે બન્યા રહેજો. અને આપણે 300 સબસ્ક્રાઈબર તો આરામથી થઈ ગયા છે, હવે વધારે થઈ ગયા તો ભગવાનની મેર. તો મિત્રો, તો આપણે મિત્રો બહુ ઠોકરું ખાધી છે, ઠોકરું એટલે બહુ અમુક લોકો મફતમાં કામ કર્યું છે આપણી પાસે. તો મિત્રો, બ્લોગમાં તમે બન્યા રહેજો અને મારી ચેનલને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. પહેલો વિડીયો એટલે હું તમને 2-3 વાર કહીશ લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો. પહેલો એટલે હું તો આપણે ઘણા વિડીયો બનેલા, પણ આ જે ચેલેન્જમાં આવેલા છે ને એનો પહેલો વિડીયો મેં માની રાખું છું. તો મિત્રો, બન્યા રહેજો, તમને પહેલાં કરતાં ઘણું નવું જોવા મળશે, એ વાત તો ફાઇનલ છે. કેમ કે મેં મારા જિંદગીમાં એવા ઘણા સુધારા કર્યા અને સુધારા કર્યા નથી તો એની આપ મેળે થઈ ગયા. પહેલાંની જિંદગી કંઈક થોડીક રસોઈ કરતા ત્યારે જિંદગી કંઈક અલગ હતી અમારી, અને હવે કંઈક અલગ છે. અલગ એટલે કે ભાઈ ત્યારે થોડુંક કંઈક માથે ગોદરેજન કે એમ માથે કંઈ એવું કંઈ હતું નહીં બહુ જાજુ, પણ હવે થોડુંક છે ને આમ એટલું બધું નથી ને એની જવું પડે આમ કે ભાઈ પહેલાં કરતાં આમ સારું છે, પહેલાં કરતાં સારું છે, હાવ આમ ઓલું નથી. તો મિત્રો, 5 બ્લોગ બને ને એટલે મારે તમને એક સરપ્રાઈઝ આપવી છે. સરપ્રાઈઝ એ છે કે કંઈક વસ્તુ હું કાં નવી ચાલુ કરી શકું કાં નવી વસ્તુ લઈ શકું છું, એ રીતના છે. એક વસ્તુ તો ઓલરેડી મેં લઈ લીધેલી છે, એ પણ હું તમને બતાવીશ થોડાક ટાઈમમાં. મિત્રો, બેકગ્રાઉન્ડમાં તમને એવો ઢપ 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 અવાજ આવતો હશે, એ અમારે એવું છે કે અમારે દવાખાનાની પાછળ એક સાઇટ ચાલુ છે, ત્યાં ગોડાઉન કે એવું કંઈક બનાવે છે, એટલે ત્યાં વર્કર કામ કરતા હોય ને એટલે થોડો ઘણો અવાજ આવે. આ તકલીફ તો રહેવાની છે મિત્રો, ઘરે આવીશું તો ઘરે થોડો ઘોંઘાટ રહેવાનો, નહીં તો અહીંયા ઘોંઘાટ રહેવાનો છે. એટલે જો ઘોંઘાટથી આપણે લડ્યા રાખીશ ને હું તો ક્યાંય ભેગું જ નહીં થાય મારું. મારે ખાલી આ બ્લોગ બનાવવાની એક શરૂઆત છે મિત્રો. એવું નથી કે હું આની માથે નિર્ભર રહીશ, આના માથે જો પૈસા કમાઈશ, એવું નથી મિત્રો. મારે બસ એક કે ભાઈ એક હું અત્યારે હકીકત મિત્રો મારી જાણ તમને કરું ને તો અત્યારે હું જરાય ડિસિપ્લિનમાં નથી, જરાય એટલે જરાય ડિસિપ્લિનમાં, ઉઠવાના ઠેકાણા નથી, ખાવાના ઠેકાણા નથી, બેહવાના ઠેકાણા નથી, કાંઈ ઠેકાણા નથી મારા. એટલે હું અત્યારે ડિસિપ્લિનમાં રહેવા માટે જ હું આવી રીતના વિડીયો બનાવું છું. કેમ કે હું મારી જિંદગી મારે પોતાની લાઈફમાં ઇમ્પ્રુવમેન્ટ લાવવું છે. એટલે એવું નથી કે હું બીજાની લાઈફમાં બીજાને દેખાડો કરવા એવું મારે નથી. આપણે કોઈને કંઈ કામ કરી દઈએ, કોઈને સંભળાવીને એવા માણસ નથી. મારે એક હેબિટ તો પડશે ને કે હું રોજ વહેલો ઉઠીશ, એક્સરસાઇઝ કરીશ, નાહી અને વ્યવસ્થિત તૈયાર થઈને આપણે નીકળશું. જોકે વ્યવસ્થિત તૈયાર થઈને જ નીકળી, એટલે વહેલો ઉઠીશ ને હેબિટ સારી પડશે મારી. મને એ જ ખાલી જોઈએ કે હું ટાઈમે ઉઠું, ટાઈમે જે કામ હાથમાં લીધું એ જ દિવસે જ કરું. અત્યારે મારી હેબિટ કેવી છે મિત્રો ખબર? મારી ગેલેરીમાં અત્યારે મારી પાસે 5થી 6 દિવસના વિડીયો પડ્યા છે, બરાબર? તો હજુ મેં છે ને એક અપલોડ નથી કર્યા. એ મારી બેદરકારી છે, હું સ્વીકારું છું, મારી બેદરકારી છે, બેદરકારી છે એમ કે આજ કાલ અપલોડ કરું, આજ અપલોડ કરું, કાલ અપલોડ કરું, એ બધું હું જવા દેતો. હવે આપણે એ નથી કરવું મિત્રો મારે, કેમ કે મારે ડિસિપ્લિનમાં આવવું છે. મિત્રો આ ચેનલ પર બન્યા રહેજો, તમને કંઈક ને કંઈક નવું ઘણું જાણવા મળશે. બે આટલે જેટલું જીવનમાં ઘણું શીખવું હોય એટલું તો બન્યા રહેજો. તમને લોકોને કાંઈક જાજી નહીં ને મિત્રો, કાંઈ નહીં, 1%ની તમને પ્રેરણા મળશે, મળશે ને મળશે, એ તમને 100%ની ગણતરી આપો. કારણ કે જે વ્યક્તિ બધું કામ જાતું કરતો હોય કે હાલો આજની કાલ ઉપર જે દોડતો હોય વ્યક્તિ, એ આજે પહેલું પગલું હું કરવા માગું છું, કરું છું મિત્રો. તો તમારો સાથ સપોર્ટ આપતા રહેજો, તો ચેનલ ઉપર બન્યા રહેજો. અને અત્યારે વોઇસ તમને ધીમો આવતો હશે તો આજે એકથી જોઉં થોડુંક એડજસ્ટ કરાવીશ કાલથી. આજથી હું એક એમ તો વ્લોગ આજ એડિટ કરીશ ને મિત્રો, તો બધું ચેક કરીશ મારા વ્લોગમાં કઈ રીતનું છે, બધું ઇમ્પ્રુવમેન્ટ લેવી એવું નથી ભાઈ. અને બધી વસ્તુ પહેલાં વિડીયોમાં જ પરફેક્ટ આવવાની જરૂરી નથી. હું પહેલાં આ રીતના જ મિત્રો આગળ વધતો કે ભાઈ મારા વ્લોગમાં કમ્પ્લીટ આમ વ્યવસ્થિત ઘર હોય ને સારો કેમેરો હોય, સારું વોઇસ ઓલો હોય ને માઇક હોય ને, ત્યારે હું ચાલુ કરીશ. ત્યારે અત્યારે લગી એમ જ હાલતું હતું મિત્રો. આ જે છે એની અંદરની વાત તમને છૂટી કહું હું કાંઈ એવું નથી કહેતો કે ભાઈ આ આવે ત્યારે કરીશ, ઓલો આવે ત્યારે કરીશ, આ આવે તો કરીશ, આ નહીં આવે તો હું નહીં કરું, એવી રીતના હાલતો. હવે એવું કાંઈ નહીં, છે તો બનાવો, છે તો બનાવો, આપણે આ રીતના હવે હાલવું છે. કેમ કે મિત્રો ઘણીવાર આપણે રાહ જોયા રાખીએ, રાહ જોઈએ ન થાય, હવે એ તો ભાઈ ન થાય, કાંઈક ને કાંઈક તો શીખવા મળશે ને તમને કે મને કે ઘણું નહીં બધાય લે. તો મિત્રો આ મારો બ્લોગ બનાવવાનો ખાલી મારે ડિસિપ્લિન માટેનો જરિયો છે. તો મિત્રો આપણે છેલ્લો વિડીયો કંઈક ઓલો મંચુરિયન વાળો 300 સબસ્ક્રાઈબર થયા ને મિત્રો, એ બનાવ્યો હતો મેં. પછી તો મેં લગભગ બનાવેલા છે પણ અપલોડ નથી કરેલા, એ મારી બહુ બેદરકારી મિત્રો, બહુ. તો ચાલો મિત્રો કંઈક ડિસિપ્લિનમાં આવી અને હું રોજ રોજ જે જે વસ્તુ નવી શીખું છું ને મિત્રો, એ તમને થોડી ઘણી જાણકારી આપીશ. તો મિત્રો તમે મારો આજથી પરિવાર છો, હું તમારો એક પરિવારનો હિસ્સો છું મિત્રો. જે તે હોય આપણને કહેજો, આપણે પણ ચર્ચા કરીશું. વધારે આપણે કોન્ટેક કોમેન્ટથી થાય, તમે ગમે કોમેન્ટ કરશો એનો રિપ્લાય આપી. મારો બ્લોગ તમને ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. બ્લોગ થોડોક મોટો થઈ ગયા છે લાગશે મિત્રો, તો ઘરે પાછો જઈશ ને એટલે થોડોક ક્લિપ લઈશ, કેમ કે મિત્રો ઘરની એમ એવું છે, જે ટાઈમ મારો જમવાનો છે ને મિત્રો, તમને કીધું ને એ ટાઈમે એ રીતના હું બ્લોગ બનાવીશ ને તો ખોટું ઓલું થાય ને કોઈ તમે નહીં સાંભળી શકો. કારણ કે અમે ઘર બાજુ મિત્રો રહ્યા ને, અમારી મેન મજબૂરી જેમાં ઘર પાસે જે વ્યક્તિ ઓમ શેરીમાં સારું હોય એવું કાંઈ નથી, પણ કોક ને કોક આજુ વાહ બાંધતું હોય કે બીજી શેરીમાં બાંધતું હોય. એટલે મિત્રો તમે વિચાર કરો કે હું તમને કઈ રીતના એ બ્લોગ તમને એડિટ કરીને દઉં, બરાબર. એટલે મિત્રો જોવું જો ત્યાં બધું બરાબર થશે ને તો કરતી, અને પછી તો માઇક આવી જાય પછી તો એટલું બધું કંઈ વાંધો હે નહીં. તો એવો હજુ હું માઇકની રાહ નથી જોતો મિત્રો, તો જો આજથી ચાલુ કરી દીધો મિત્રો. જો તમને કોઈની પ્રેરણા મળે તો તમે ચાલુ કરી જ દેજો. તમારા પાસે કન્ટેન્ટ હોય કે ન આપ મેળે તમે, મને અત્યારે એટલી ખબર છે મિત્રો, મારા પાસે કન્ટેન્ટ નથી, હું એમ જ કહું મારા પાસે કન્ટેન્ટ નથી, બરાબર. તો મેં ચાલુ કરી દીધું છે. ધીમે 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 કન્ટેન્ટ પકડમાં આવશે. કાંઈક તો ચાલુ કરીએ, દરરોજ નવરા બેહવા, દરરોજ ફોન મથું એની કરતાં કાંઈક તો ચાલુ કરીએ.